નમસ્કાર બાળમિત્રો, ફરી એકવાર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાન ધોરણ 1માં પ્રકરણ 22 આપણી આસપાસના સ્થળો વિશે જાણકારી મેળવશું. બાળમિત્રો, આપણી આસપાસ ઘણા બધા સ્થળો આવેલા છે, જેમાંના ઘણા સ્થળ આપણે જોયા પણ હોય છે, જેમ કે શાળા, હોસ્પિટલ, મંદિર, નદી, ખેતર, થિયેટર, પ્રાણી સંગ્રહાલય વગેરે. તો ચાલો આજે અહીં આપણી આસપાસના કેટલાક જાણીતા સ્થળોના ચિત્રો જોઈએ, સ્થળોને ઓળખીએ અને તેના નામ યાદ રાખીએ. બાળમિત્રો, અહીં આપેલા સ્થળોના ચિત્રમાંથી ઘણા બધા સ્થળ તમે જોયા હશે. તો તમે જે સ્થળ જોયા હોય તે સ્થળની નામની સામે એક બોક્સ આપેલું છે, તેમાં તમારે ખરાની નિશાની કરવાની છે. તો બાળમિત્રો, સૌથી પહેલું ચિત્ર કયા સ્થળનું છે? આ ચિત્ર શાળાનું છે. શાળા તો તમે જોઈ હશે, ખરું ને? શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે જાય છે. શાળામાં લાઇબ્રેરી હોય, રમતનું મેદાન હોય, ક્લાસરૂમ હોય, બેન્ચ હોય, બોર્ડ, ચોક, ડસ્ટર, ખરું ને? ત્યાર પછીનું ચિત્ર છે ગ્રામ પંચાયત. ગ્રામ પંચાયત એ ગામડામાં આવેલી હોય છે, જેમાં એક સરપંચ ચૂંટાય છે અને તેના દ્વારા આખા ગામનો વહીવટ ચાલે છે. તમે જો ગ્રામ પંચાયત કચેરી જોઈ હોય તો તમારે આપેલા બોક્સમાં ખરાની નિશાની કરવાની છે. ત્યાર પછીનું ચિત્ર એ બગીચાનું છે. બગીચામાં રંગબેરંગી ફૂલ છોડ વાવેલા હોય છે, હિંચકા અને લસરપટ્ટી હોય છે, ખરું ને? ત્યાર પછીનું ચિત્ર હોસ્પિટલનું છે. હોસ્પિટલમાં દર્દીઓનો ઈલાજ કરવામાં આવે છે. ત્યાં હોસ્પિટલનો સ્ટાફ હોય છે, જેમાં ડૉક્ટર, નર્સ, કમ્પાઉન્ડર કામ કરે છે, બરાબર ને? ત્યાર પછીનું ચિત્ર એ પોસ્ટ ઓફિસનું છે. બાળમિત્ર, તમે ક્યારેય પોસ્ટ ઓફિસ ગયા છો?
પોસ્ટ ઓફિસમાં શું કામ થાય? પોસ્ટ ઓફિસમાં તમારે ટિકિટ અને પરબીડિયા લેવા હોય તો તમારે ત્યાં જવું પડે અને તમને મળે. પોસ્ટ ઓફિસ બેંક જેવું પણ કામ કરે છે. તમને ખ્યાલ છે? પોસ્ટ ઓફિસમાં પણ તમે પૈસા રોકીને ખાતું ખોલાવી શકો છો, બરાબર ને? ત્યાર પછીનું ચિત્ર મંદિરનું છે. મંદિરમાં તો તમે જતા હશો, તો પછી તમારે તેની સામે ખરાની નિશાની કરવાની છે. બાળમિત્રો, ત્યાર પછીનું ચિત્ર ખેતરનું છે. ખેતરમાં કોણ કામ કરે? ખેડૂત. ખેડૂત અલગ અલગ અનાજ પોતાના ખેતરમાં ઉગાડે છે, બરાબર ને? ત્યાર પછી નદીનું ચિત્ર છે. તમે ક્યારેય નદીમાં નાહવા ગયા છો? કેટલી મજા આવે, ખરું ને? બાળમિત્રો, ત્યાર પછીનું ચિત્ર એ કારખાનું છે. કારખાનામાં જીવન જરૂરિયાત વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે, બરાબર ને? નીચેનું ચિત્ર એ થિયેટરનું છે, જેમાં લોકો મૂવી એટલે કે પિક્ચર જોવા જાય છે. બાળમિત્ર, પછીનું ચિત્ર ધ્યાનથી જુઓ, તેમાં શું દર્શાવવામાં આવ્યું છે? એમાં ટ્રેન છે, મુસાફર છે, ખરું ને? આ ચિત્ર જોઈને તમે સમજ પડી ગઈ હશે ને કે આ રેલવે સ્ટેશન છે. ત્યાર પછીનું ચિત્ર પ્રાણી સંગ્રહાલયનું છે. પ્રાણી સંગ્રહાલયમાં અલગ અલગ પ્રાણીઓને રહેવાની વ્યવસ્થા કરવામાં આવે છે, બરાબર ને? તમે પ્રાણી સંગ્રહાલય જોયું છે? ત્યાર પછીનું ચિત્ર બસ સ્ટેન્ડનું છે. આપણે એક ગામથી બીજે ગામ જવું હોય તો આપણે બસમાં બેસીને મુસાફરી કરીએ છીએ, તેના માટે આપણે બસ સ્ટેન્ડ પર જવું પડે. ત્યાર પછીનું ચિત્ર એ બેંકનું છે. બેંકનું કાર્ય શું? બેંકનું કાર્ય એકાઉન્ટ ખોલવાનું, બેંકમાં ખાતું ખોલાવી અને આપણે ત્યાં પૈસા જમા કરાવી શકીએ છીએ અને આપણે ચેક આપી અને આપણા પૈસા લઈ શકીએ છીએ, બરાબર ને? તમે ક્યારે બેંકમાં ગયા છો? જો ન ગયા હો તો મમ્મી કે પપ્પા સાથે તમે બેંકમાં જઈ શકો છો. ત્યાર પછીનું ચિત્ર મસ્જિદનું છે. ત્યાં મુસ્લિમ લોકો નમાજ પઢવા આવે છે. બાળમિત્ર, આ ચિત્રને ધ્યાનપૂર્વક જુઓ. એમાં તમને શું દેખાય છે? આ ચિત્રમાં બધા બેસીને પુસ્તકો વાંચે છે, એટલે આ પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરીનું ચિત્ર છે.
આપણી શાળામાં પણ આવી લાઇબ્રેરી છે, ખરું ને? ત્યાર પછીનું ચિત્ર તળાવનું છે. વરસાદનું પાણી તેમાં એકઠું કરવામાં આવે છે. પછીનું ચિત્ર બજારનું છે. તમે ક્યારેય મમ્મી કે પપ્પા સાથે બજારમાં ગયા છો? બજારમાં શું મળે? બજારમાં જીવન જરૂરી દરેક વસ્તુઓ મળે, ખરું ને? બાળ મિત્રો, હવે આપણે સ્વાધ્યાય કરીએ. જુઓ, અહીંયા ક્યાં જશો એ સવાલ પૂછવામાં આવ્યો છે. તો જે બે જવાબ આપ્યા છે એમાંથી સાચો જવાબ કયો એક છે તે તમારે શોધવાનો છે અને તેના ફરતે નિશાની કરવાની છે. તો આપણે સૌપ્રથમ જોઈએ, બસમાં બેસીને બહારગામ જવું છે તો તમારે ક્યાં જવાનું? બસ સ્ટેન્ડ કે ગ્રામ પંચાયત? સાચો જવાબ છે બસ સ્ટેન્ડ. બચાવેલા પૈસા સાચવવા મૂકવા છે તો તમે તમારા બચાવેલા પૈસા ક્યાં સાચવવા મૂકો? ખેતરમાં કે બેંકમાં? બેંકમાં. દાદા બીમાર પડ્યા છે ક્યાં જશો? હોસ્પિટલમાં કે કારખાનામાં? હોસ્પિટલમાં બીમાર વ્યક્તિનો ઈલાજ થાય છે, માટે આપણે હોસ્પિટલ જઈશું. પુસ્તકો અને છાપા વાંચવા જવું છે તો તમે ક્યાં જશો? પુસ્તકાલય કે થિયેટરમાં? સાચો જવાબ છે પુસ્તકાલય. ટ્રેનમાં બેસીને મુંબઈ જવું છે તો તમારે ક્યાં જવું પડે? નદી કિનારે કે રેલવે સ્ટેશન? સાચો જવાબ છે રેલવે સ્ટેશન. ટિકિટ અને પરવીડિયું ખરીદવા જવું છે તો તમે ક્યાં જશો? શાળા કે પોસ્ટ ઓફિસ? સાચો જવાબ છે પોસ્ટ ઓફિસ. ત્યાર પછીનો સવાલ, વિવિધ ચીજ વસ્તુઓ ખરીદવા જવું છે તો તમે બજાર જશો કે બગીચામાં? તો જવાબ છે બજાર. જુદા જુદા નાના મોટા પક્ષીઓ અને પ્રાણીઓ જોવા જવું છે તો તમે કઈ જગ્યા પર જશો? તળાવ પાસે કે પ્રાણી સંગ્રહાલયમાં? સાચો જવાબ છે પ્રાણી સંગ્રહાલય. તો બાળ મિત્રો, તમારે ધ્યાનથી પ્રકરણ 22 આપણી આસપાસના સ્થળોનો અભ્યાસ કરવાનો છે. તમે જે સ્થળ જોયું હોય તેના નામ સામે ખરાની નિશાની કરવાની છે અને આપેલું સ્વાધ્યાય તમારે તમારી નોટમાં પૂર્ણ કરવાનું છે. ફરી મળીએ આવતા અઠવાડિયે, ત્યાં સુધી આવજો.